નમસ્કાર દર્શક મિત્રો આપી પી એમ સી ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાઈ સેવન લાઈવ કિસાનો ખેડૂતોમાં રોષ ડીએપી ખાતરોમાં પણ હવે ભેળસેળયુક્ત પથ્થરના ગાંગડા ડીએપી ખાતરમાંથી કાળા કલરના પથ્થર જેવા ગાંગડા નીકળતા ખેડૂતોમાં રોષ માતરમણ કિસાન સુવિધા કેન્દ્ર પરથી ખરીદેલા ખાતરમાંથી ગાંગડા નીકળ્યા માતર તાલુકામાં એપીએમસી માર્કેટમાં જીટીએલ કેન્દ્ર ખાતે આવેલા ડીએપી ખાતરના જથ્થામાંથી કાળા કલરના પથ્થર જેવા ગાંગડાઓ નીકળતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે જીએસએફસી દ્વારા બનાવવામાં આવેલા પ્રધાનમંત્રી ભારતીય જન ઉવરક પરિયોજના ભારત ડીએપી નામના ખાતરના ખાતરમાં જેવો પદાર્થ નીકળતા તંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે માતરના ખડિયારાપુરા ગામે રહેતા અજીતભાઈ પરમાર નામના ખેડૂતે બે દિવસ પહેલા માતર ખાતે આવેલ જીટીએલ કેન્દ્રમાંથી ત્રણ થયેલી ડીએપી ખાતર તેરસો પચાસ રૂપિયાના ભાવથી ખરીદવામાં આવ્યું હતું જે ખાતર તેમને ખોલતા તેમાંથી કાળા કલરના પથ્થર જેવા ગાંગડાઓ મળી આવ્યા હતા જેથી તેઓ માતર ખાતે આવેલ કેન્દ્રમાં એ કાળા પથ્થર જેવા નમૂનાઓ લઈને દોડી આવ્યા હતા અને તેમણે ખેતીવાડી અધિકારી માતર ને આ બાબતથી જાણ કરતા ખેતીવાડી અધિકારી અને જીટીએલ કંપનીના મેનેજર માતર દોડી આવ્યા હતા અને સ્ટોક ચેક કરતા તેમાંથી પણ કાળા રંગના પથ્થર જેવા પદાર્થો મળી આવ્યા હતા ખેતીવાડી અધિકારી દ્વારા અન્ય બેગ ચેક કરીને તેમાંથી નીકળેલ કાળા પદાર્થના પથ્થર જેવા ગાંગડાઓનું સેમ્પલ લઈ લેબોરેટરીમાં મોકલવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી કેન્દ્ર ખાતે રહેલ ડીએપી ખાતરનો જથ્થો વેચાણ માટે હાલ બંધ કરવામાં આવ્યો છે રિપોર્ટર સંજય ચુનારા ખેડા જી પીએમસિંગ ન્યુઝ ટ્વેન્ટી ફોર બાય સેવન લાઈવ ભાઈ મંગળભાઈ પરમાર ખડિયારાપુર અહીંયા જે તમે કયા હેતુ માટે આવ્યા છો મેં ટામેટી કરેલી છે અને ટામેટીની અંદર ડીએપી ખાતરની જરૂરત હોવાથી અહીંયા માતર એપીએફસી માર્કેટમાં સરદાર એગ્રો છે એની અંદર હું ખાતર લેવા આવ્યો ત્રણ બે ખાતર મેં લીધું તેરસો પચાસ રૂપિયાના ભાવનું એક બેગ ઘરે જઈને ખોલી એમાંથી લગભગ એક કિલો જેટલા આ મેન્ટલ નીકળેલા અચ્છા તમે જ્યારે બેગ લીધી ત્યારે તમને બિલ આપવામાં આવેલું ફ્રૂટ બિલકુલ નહીં બિલ નહીં આપ્યું બિલ વગર માલ લેવામાં આવ્યો છે અને કેવા પ્રકારના સેમ્પલ આજ રોજ સાડા બાર વાગે મારા ઉપર એક અજાણ્યા ફોન આવ્યો એમને કહેવાય માં એમને જે ડીએપી લીધું છે એમાં ઘટ્ટા જોવા મળેલ છે અને એ ડુપ્લિકેટ ખાતર હોવાનું એમને શંકા છે ત્યારબાદ અમે સ્થળની મુલાકાત લીધી અને એમના કહેવા પ્રમાણે એમને જે ડીએપી કીધું એ પ્રમાણે ડુપ્લિકેટ છે કે નહીં એ અર્થે અમે નમૂનો લીધેલ છે ને અમારી લેબમાં ટેસ્ટિંગ માટે મોકલી છે સાહેબ આ ખાતર ડુપ્લિકેટ હોવાનું બહાર આવશે તો કેવા પ્રકારની કામગીરી તમારા વિભાગ દ્વારા કરવામાં આવશે જ્યારે આ રિઝલ્ટ આવશે તો આ પાસ થાય છે કે ફેલ થાય છે આ ખાતર ડુપ્લિકેટ હશે તો જે આમાં કંપની હોય કે ડેપો હોય એના જે સંચાલક હશે એના સામે આપણે કેસ દાખલ કરતા હોઈએ છીએ છે મારું નામ તુષાર પટેલ છે હું જીએટેલ કિસાન સુવિધા કેન્દ્ર માથામાં ફરજ બચાવ તુષાર ભાઈ જે પ્રકારે ખેડૂત અહીંયાથી ડીએપી ખાતર લઈ ગયા હતા ખાતરમાં ગાંગરા નીકળવાની ફરિયાદ આવી છે તમારા દ્વારા શું હકીકત જે ખેડૂતને શંકા છે કે જે ગાંગરા છે મારા અભિપ્રાય પ્રમાણે જે બીજા પણ ખેડૂતોએ ખરીદી કરેલ છે અત્યાર સુધી એક પણ એવો કેસ આવેલો નથી મારી જોડે આ પહેલો કેસ આવેલો છે કે જે ગાંગરા છે બરાબર ખેડૂત બી છે ગાંગરા છે આપણે ક્વોલિટી કંટ્રોલવાળાને અહીંયા બોલાયેલા સેમ્પલ મળી આજે આજે દીધેલા છે હવે જે ગાંગરા છે આખા ફર્સ્ટ ફરસ સેમ્પલ આવ્યા પછી આપણે ખબર પડે અત્યારે તમારે તો સેમ્પલ માટે બેગ ખોલે છે બેગમાં પણ ગાંગરા નીકળ્યા છે બરાબર તો આ ગાંગરા છે તો ખાતરનું વેચાણ કેમ ચાલુ હતું ગાંગરા એ તમે તમારી ભાષાની અંદર તમે ગાંગરા કહેવાય એ ફર્સ્ટ છે બરાબર છે એની અંદર આપણે સેમ્પલ પણ લીધેલું છે હવે જે પાસ થાય એનો રિપોર્ટ આવે પછી આપણે ખબર પડે કે ગાંગરા છે અથવા ફર્સ્ટ આ ખાતર ક્યાંથી આવ્યું હતું કયું ખાતર હતું ખાતર નડિયાદથી આવેલું સરદાર ડીએપી કહેવાય જેની અંદર નાઇટ્રોજન અઢાર ટકા હોય ફર્સ્ટ વર્ષ છતાલીસ ટકા હોય તમે આ ગાંગરા નીકળે બાબતની ફરિયાદ મળી તમે તમારા તરફ કેવા પ્રકારની કાર્યવાહી કરો કે કંપનીને જાણ કરવામાં આવી ખરી અમે કંપનીની રીતે જાણ કરીએ કોઈ પણ ખેડૂતની ફરિયાદ આવે પહેલાં તો જે ગાંગરા નીકળ્યા બરાબર અમે અમારા એરિયા મેનેજરને અમે જાણ કરીએ કાર્ડ કોઈ સેવના ફરિયાદ આવી જાય કારણ કે ક્વોલિટી કંટ્રોલમાં બોલે ને અમે સેમ્પલ ઇમ્પોર્ટેડ ખાતર હોવાનું તમે કહે તો શું છે ઇમ્પોર્ટ એટલે બહારથી આયાત કરેલો ખાતર આ ખાતરના જે ખેડૂત છે તેમની એક ફરિયાદ એવી પણ છે કે ખાતર જ્યારે તે લેવાયા ત્યારે દિવસ તે દિવસ દરમિયાન તમને પાકું બિલ આપવામાં નહોતું આવ્યું તેનું કારણ શું પાકું બિલની અંદર એવું છે કે જ્યારે અમે હાજર ના હોય પોસ્ટ ઉપર અમે હાજર ના હોય ત્યારે જે અમારા ફરજ બતા પટાવાળા એ પીઓએસ મશીન જે આપણે પીએસ મશીન એ જ આપણું પાસું બિલ બનાવે એના આધાર પ્રમાણે ખાલી આ બિલ બનાવેલું છે એસએફી કોમ્પિટિશનની અંદર આપણે ખાતું બિલ આપણે જ્યારે માધા આવે ત્યારે ખાતું બિલ બને છે જે ખેડૂત માગા પાકો આપણે પાસું બિલ સાહેબ ખેડૂત એક રજૂઆત એવી છે કે રજૂઆત કરવા આવ્યા તો તમારા કર્મચારીએ ઉદ્ધત વર્તન કર્યું પોતે

અમેને રિપ્લેસમેન્ટ કરવાની આપને વાત કરી અને એમાં રિપ્લેસમેન્ટ નહોતું કર્યું સર અત્યારે સેમ્પલ લેના અધિકારી હતા એમાં પણ કાંકરાણી કર્યા તમારી દેખતા તમે જોયું અંદરથી કચરો પણ નીકળ્યો છે તમારા દ્વારા આગળ કેવા પ્રકારનું કામગીરી કરવામાં આવશે આજ ખાતર વેચવામાં આવશે આજ ખાતર આવે પોલિટીકન્ડમો સેમ્પલ ફેલ થશે જથ્થો જતો પાસે કેટલો જથ્થો પડ્યો છે અને કેટલો 40 બેગ વેચવામાં બેગ જેવી ચાલી આજનો છે